બાળ ભ્રષ્ટાચારી ને નાની ઉંમરની અંદર કહેવાય છે કે સંસારમાંથી રસ ઉડી ગયો અને એક દિવસ ઘર બાર છોડી અને પાખંડ કરવા હાટુથી જંગલની બાજુ નીકળી ગયા. એક ઝાડવાની નીચે સખત પાખંડી તપસ્યા શરૂઆત કરી છે. કહેવાય છે કે સતત બાર વર્ષ સુધી આ તપસ્યા કરી. બાર વર્ષની અંદર તો ઘણા બધા ચમત્કાર પણ થઈ ગયા. કોઈ દિવસ એવું બનતું કે ઝાખું એવું ઝાડવું અને દિવસ ઉગે, ઉનાળાનો સમય હોય તો બાળ ભ્રષ્ટાચારીને તાપ ન લાગે એ હાટું થઈને સૂર્ય પણ આમ થોડોક ત્રાહો ત્રાહો હાલતો. જેમ તેમ કરીને બાર વર્ષ પસાર કર્યા. તપશ્ચર્યા પૂરી થવાની અણી ઉપર હતી. એવામાં એક દિવસ બન્યું એવું કે કાળો નાગ ધીમે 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 કરતા કહેવાય છે કે જ્યાં ભ્રષ્ટાચારી, બાળ ભ્રષ્ટાચારી તપશ્ચર્યા કરે છે ભ્રષ્ટાચાર માટે, એની બાજુમાં જવા હાટું થઈ ધીમે ધીમે જમીન ઉપર સરકે જાય છે. એવે સમયે નરકમાંથી કહેવાય છે કે વ્યભિચારીજી પ્રગટ થયા. એ પ્રગટ થતાની સાથે જે કાળો નાગ આવતો તો એણે પોતાની દિશા ફેરવી નાખી, યુટર્ન મારી લીધો. જ્યાંથી આવો આવ્યો તો ત્યાં એ પાછો જ આવવા લાગ્યો. આ બધી બીના બની સમાધિમાંથી જાગ્રત અવસ્થાની અંદર આવે છે તો સામે કહેવાય છે કે એક મૂર્તિ જોઈ મરુક મરુક દાંત કાઢે છે. તરત બાળ ભ્રષ્ટાચારીને થયું કે હું તો બીજાનું તપ કરતો હતો અને આ ક્યાં પ્રસન્ન થયા. મોઢા ઉપરના ચિહ્નો તરત સામે આવેલા વ્યભિચારીજી, પાખંડી વ્યભિચારીજી તરત કળી જાય છે. એ તો અંતર્યામી હતા, કળી ગયા. તરત તેઓ ત્યાંથી અદૃશ્ય થઈ ગયા.
બાળ ભ્રષ્ટાચારીજીનું આવી રીતે બાર વર્ષનું તપ નિષ્ફળ ગયું એટલે ઘેરે જઈ ગોદરા ઓઢીને સૂઈ જાય છે. આ બધું બનાવ એવો બને છે કે એને બીજાને પ્રસન્ન કરવા માટે, પ્રગટ કરવા માટે જે તપ ધરેલું ને મારાથી કેમ પ્રગટ થઈ જવાનું, એટલે વ્યભિચારીજી પોતે અંતર્મુખ થાય છે અને જોવે છે તો એને ખબર પડે છે કે ઓહો, આ તો મોટી એરર આવી ગઈ, ચારસો ત્રણ ફોરબિડન એરર. પારાવાર પસ્તાવો. એવામાં નરકની અંદર વૃદ્ધ થયેલા યમરાજ એક યમદૂત વ્યભિચારીજીને કહે છે કે હે વ્યભિચારીજી, હવે તો મારી ઉંમર થવા આવી છે, પણ તમને અહીંયા આવ્યા ઘણો સમય થઈ ગયો છે અને હું જોઉં છું કે તમને જરાક પણ કોઈ ફેરફાર નથી થયો. તમે એ પણ નથી જોતા કે માણસ કોનું તપ કરે છે, પણ તમારામાંથી હજી પ્રગટ થવાનો મોહ છૂટતો નથી. વ્યભિચારીજી બે હાથ જોડી વૃદ્ધ થયેલા યમદૂતને વિનવણી કરે છે, મને માફ કરો. ત્યારે વૃદ્ધ થયેલા યમદૂતે કીધું કે માફ કરનારો હું કોણ? એમ કરી વ્યભિચારીજી પોતાનું જે સ્થાનક હતું ત્યાં જઈને ઈ ગોદરા ઓઢીને સૂઈ ગયા.